તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? તો મજામાં જ
અંટાળીયા મહાદેવ દર્શન કરવા.
ફાઇનલી મિત્રો, આપણે અંટાળીયા મહાદેવ પોગી ગયા.
જય ભોળાનાથ.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? તો મજામાં જ છો? નહીં હોય તો મને આવી જાઓ. તો હમણાં મારા વિડીયો નતા આવતા, એનું કારણ હતું કે થોડુંક ઘરનું કામ ને એવું બધું હતું. તો હવે આપણે ધીમે ધીમે વિડીયો ઉતારવાનું ચાલુ કરશું. તો આ થંબનેલ જોઈને તો તમને બધાને ખબર પડી જ ગઈ છે ક્યાં જવાનું છે. અને હા, રામે રામ ડાયરાને. તો આપણે જાવી ધીમે ધીમે અને ત્યાં બહુ મજા આવવાની છે. તો આપણા વિડીયોમાં જોડાઈ રહેજો. અને જો ફેમિલી સાથે જવાનું છે, તૈયાર થઈ ગયા છે નૈતિકભાઈ ને બધાય. તો જો આપણા નૈતિક.
જય માતાજી, કેમ છે બધા? અમારે અને અમારા બાને અમારે બધાને જવાનું છે આજ અંટાળીયા મહાદેવ દર્શન કરવા.
કરવા.
તો તમે અમારો વિડીયો છેલ્લે સુધી જોજો.
ઘરને તાળા બાળા મારીને હવે નીકળવી ધીમે ધીમે આપણે માણકી લઈને. તો હાલો, જય માતાજી, હર હર મહાદેવ. અને આપણા દેશી વ્લોગમાં જોડાઈ રહેજો. ફાઇનલી મિત્રો, આપણે અંટાળીયા મહાદેવ પોગી ગયા છીએ. અને પેલા મેં કીધું હજી પહોંચી જ રહ્યા છીએ તો થોડોક નાસ્તો કરી લેવી. અહીંયા બહાર લીમડો મસ્ત છે, જુઓ. ત્યાં નાસ્તો કરીને પછી એમ કે સામે મંદિરે જ આવી અને પછી તમને દર્શન કરાવું. આપણી માણકી અહીંયા પીડી છે અને નૈતિકભાઈ ને બધાએ નાસ્તો ચાલુ કરી દીધો છે. તો આપણા વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. તો હાલો, હર હર મહાદેવ. મિત્રો, આપણે અંટાળીયા મહાદેવ પહોંચી ગયા છીએ અને મહાદેવ નામના તમને દર્શન કરાવું. અહીંયા જોરદાર પ્લેસ છે, તો આપણા વિડીયોમાં જોડાયા રહેજો છેલ્લે સુધી. તો જુઓ, અહીંયા આપણે માણકી પાર્કિંગ કરી દીધી છે.
જય ભોળાનાથ, કેવું સારું મંદિર છે. કોઈ દી આપણે આવ્યા નથી અહીંયા. મસ્તીનું મંદિર છે કા પ્રદીપ? હા, અંટાળીયા મહાદેવ. હું તો આજ પેલા વેલા જ આવી. એ સમજો.
નૈતિક, મજા આવી?
સીતારામ કે.
મજા આવી નૈતિક?
समझ रहे हो? समझ रहे हो?
મંદિરે અહીંયા એમ કે ગાર્ડન જેવું છે ને ત્યાં એમ કે ઓલા મંદિરે દર્શન કરવા જાવી છે. નૈતિક, મજા આવે ને? મજા આવે ને દીકી મહાદેવના દર્શન કરવાની? નૈતિકે તો મસ્ત મજાનો મોટું જબરું બાએ ચાંદલો કરી દીધો છે જોરદાર. તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો અને મજા આવે તો આપણને કોમેન્ટ તો ખાસ કરજો હો ભાઈ, કોણ કોણ જો.
જય ભોળાનાથ.
મને નૈતિકભાઈ તો તાળીઓ પડે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ. કેવી મજા આવી?
બહુ મજા આવે, બહુ મજા આવે.
નો વાંધો નહીં. નૈતિક. અને અમરેલી થી લગભગ 20 કિલોમીટર જેવું થાય છે અને અહીંથી લીલિયા 8 કિલોમીટર જેવું થાય એમ. એટલે અંટાળિયા મહાદેવના બહુ મજા આવી ગયો, શાંતિ ને આમ જોરદાર. ફેમિલી હારે આવો ને મજા જ આવ્યા કરે. ક્યારના આવ્યા છે હજી અહીંના છીએ. બસ હવે વિડીયોને અંત આપવાનો છે. અને મંદિરના તમે દર્શન કર્યા અને જોરદાર છે એમ કે અહીંના ઇતિહાસની તો બહુ ખાસ ખબર નથી મને કઈ.
બહુ મજા આવી.
મસ્ત મંદિર છે ને, જોવો તમે જોઈ શકો છો આ મંદિર. અમે અહીંયા ઘડીક બેહવાના છીએ માનસિક શાંતિ લેવા. જો મહાદેવના દર્શન કરીને બહુ મજા આવી ગઈ છે.
પાણી પીવા ગયા
ઠંડુ પાણી ભરવા ગયા હતા અને અમારા નૈતિકભાઈ ને મારા મમ્મી
લીમડા નીચે બેઠા અને હવે આ વિડીયો ને અમે પૂરો કરવી છીએ અહીંયા.
જોરદાર હો ભાઈ.
અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક ને શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
આ મંદિર છે.
અને હવે
ઉભી રે, ઉભી રે, ઉભી રે. તું તો આવું મંદિરે ક્યાંય કોઈ દી જોયું નહીં હોય તે તો.
હા હા,
नहीं।
તો અમારો વિડીયો આ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હવે આ વિડીયોને પૂરો કરવી.
ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
તો હાલો, હર હર મહાદેવ, જય માતાજી, બાય.
જય માતાજી.